જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં હશો અને અમે પણ ખૂબ મજામાં છીએ. અત્યારે જો સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે અને શિરાવાનું એવું કામકાજ તો હજી બાકી છે. અને પહેલાં તો જો પલ્લવી અત્યારે શું કામકાજ કરે છે. પલ્લવી શું કરે તું? જો રમતું કરે, ઢૂંઢના ઢગલા કરે છે. કા કેમ ટાઈટ નથી લાગતી હે? અને જો એની મમ્મી જાય છે કપડાં ધોવા. કપડાં ધોવા જાસ ને?
હા.
જો પલ્લવી હોય તો વાહું વાંચ ઉપડે. પલ્લવી કે મારે હોય તો ધોવાસ કપડાં, તારે હોય ધોવા હે? કેમ શેડો વયો જાય હો પછી. એ હોય પાછળ પાછળ જાય છે કે મારે હોય કપડાં ધોવા કે.
ધોવાના.
પલ્લવી તારે ધોવાના હોય ધોવા મળે. હાલ હામું જોતો,
મમ્મી મારે કે, મમ્મી મારે કે.
અહીંયા હામું જોતો. હા મમ્મી મારશે એમ?
મમ્મી તું મમ્મી તું તારી મમ્મી તું.
મમ્મી ધોઈ નાખે છે કપડાં એમ?
હા, માયા બેનના મમ્મીના પપ્પાના બધાના તું.
હમ તારે નહીં ધોવાના હોય ને?
તારા
ટાઈટ નથી લાગતી?
લાગે છે ને.
તોય ધોઈ નાખીશ એમ.
દરિયાનું પાણી આવે છે તો કડક પાણી એ જત સારા થઈ.
હમ જો કડક પાણી છે એમ કે છે ધોવાઈ જાય, પણ ટાઈટ તો કાંઈ
કાપલી
અબલી
લાગે જ તે.
કેટલા કપડા કાપલી.
પાપા પાયે.
એ તો કપડાં ધોવે છે અને આપણે કાંઈક ઘર બાજુ જઈ શીરાવ બિરાવણ થઈ ગયું હોય તો થોડોક જોઈ શિરાવાનું કેટલું છે. આપણે જોઈએ ઘરેથી આપણે પાડિયું શું કરે છે. જોઈ આ નનકી પાડી છે આપણે. હા ઉઠી ગઈ? જો ઉઠી ગઈ કે ભૂખી થઈ હોય એવું લાગે છે. હા ક્યારેક ક્યારેક ઠીક ઉલાળે એમ તો મારે હોતી. આ છે બીજી, આ થોડીક એનાથી મોટી છે. આ છે એની માં. તો ફુફાડા મારે ક્યારેક આટે હોય એટલે આમાં નેઠા ન હોય કઈ. છે બે બછડા ને એક મોટી ભેંસ છે.
પલ્લવી એની મમ્મી યારે કપડાને એવું ધોતી હતી તો ભૂખી થઈ ગઈ એટલે વીઆઈ વિશે નાસ્તો પાણી કરે છે. કા
તા
જો સ્ટીક ખાવાનું ચાલુ કરી દીધું. સ્ટીક ખાસ ને
આ ગીતા
એમને ભૂખ લાગી ગઈ હતી બહુ જ. એમ દીદીને હોય ભૂખ લાગી ગઈ છે ને. હા જો એને ઢીંગલી છે અને દીદી ગયા છે.
એડી દાદી આ
નથી ખાતી કે?
ઉઠાવો ઉઠાવ.
હા તારે જ ખાવું જ પડે ને કા, ભૂખ લાગે એટલે શું કરવાનું, ખાવું પડે ને. તો અમીને ખાવાનું છે કે નહીં? તેજી લુગડા ધોવે છે,
ઇસુ ગુટા એડી જુટી ના દાઈ બાઈ બી આદાઈ ના રૂયા બાઈ બાઈ આઈ આઈ એ
પાણી ભરવા ગઈ. હા ધોરિયા પાસે પાણી આવે, પાણી ભરવા ગઈ છે.
બાઈ આ બાઈ બાઈ ના
તો પાણી ભરવા ગઈ એમ કહે છે મમ્મી. એવું લાગે છે, બહુ જ લાગે છે ને. તો બહુ ભૂખ લાગી ગઈ છે તો બહુ બાટી બોલાવી દે ખાવામાં તો. હા તોય ત્યાં એવું ખાવાનું છે કે નહીં તારે?
એટલે ખાવાનું.
તોય ત્યાં નથી ખાવાના? કેમ શાક ને એવું નથી ખાવું? ખાવું પડે થોડુંક તો ખાજે.
આ બાટાનું બટાનું
એ બટેટાનું શાક કર્યું છે, જો આમાં પાક ને એવું છે બધું, અને આમાં કે છે બટેટાનું શાક કર્યું છે, તો ખાવું પડશે ને શાક.
સાચું.
ખાધું? જો કે ખાધું. તો પછી કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. અને શેરાવાનું ને એવું કામકાજ તો હજી બાકી જ છે, હજી કપડાં બપડા ધોઈ વાળે પછી શેરાવી લઈએ. તો પછી કન્ટિન્યુ વ્લોગમાં રહીજો, તો પછી મળ્યા. તો આપણે જો પાણી વાળવા આવી ગયા છીએ પડામાં આજ તો. હા
હા હો,
પાણી વાળવા આવી ગયા છીએ, બધું છે ચાલુ છે પાણી હવે છે તો જરાક વાળી.
કેટલું પાણી આવે
જો આ રીતનું પાણી જાય છે ઘઉંમાં, તો પાણી વાળી લઈએ અને પછી શીરાવા જઈશું.
લાલ પાવડો કટકો
હા
હા હો.
તો અત્યારે થોડુંક પાણી બાણી વાળવી.
પલ્લવી ક્યાં?
ઠંડુ બહુ છે પાણી, એટલે શિયાળાની ઠંડુ તો લાગે જ પાણી.
પલ્લવી ક્યાં?
અને પલવી તો કર્યા છે
પડામાં રહી જાઓ, આમ રહી પપ્પા પપ્પાને પાસે
પડામાં છે, તો પડામાં છે કે દેખાય છે નહીં પણ.
પપ્પાને પાસે છે.
તો અમારા પપ્પાની પાસે છે પલવી, ખાતર ને એવું નાખે છે તો એ બાજુ છે, રમે છે.
આમાં નાખવાનું તો નાખવાનું,
અને અમે તો જો પાણી વાળવી છે.
આમ નાખવાનું.
તો કન્ટિન્યુ વ્લોગમાં રહી. આપણે સવારે પાણી વાળતા હતા, પાણી વાળીને શેરાવી પણ લીધું હતું અને શેરાવીને શોપે ગયા હતા, તો શોપેથી બપોરનું ટાણું થઈ ગયું એટલે ઘરે આવી ગયા છે. અને જો આ પલવી તો હજી હોતી છે.
પલ્લવી હોઈ ગઈ છે ને અહીંયા જો આ બપોરનું પીરવવાનું ચાલુ કરે છે કાં.
હા હો.
તું હોઈ ગઈ હતી?
ગઈ હતી તો આવો.
હોઈ ગઈ હતી ને શેનું શાક અત્યારે ઈ જ છે ને?
બટેટાનું.
હમ જો બટેકાનું, ડુંગળી બટેકાનું શાક છે.
બટેટા ડુંગળી.
બીજું આમાં આમાં તો પલવીનો ભાગ ને એવું બધું પડ્યું છે કા.
હા.
તો જો બપોરાનું દે એટલે આપણે બપોરા કરી લઈએ. પલવી તો હજી હોતી છે કા.
બે મૂળા લઈ આવો ને.
મૂળા ખાવા છે એમ?
જાઓ, થોડામાં લેતા આવો. જાઓ તો લેતા.
તો જો કે મૂળા ખાવા છે તો આપણે પડામાંથી મૂળા લઈ આવી. કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. તો આપણે પડામાં મૂળા લેવા આવી ગયા છે. મૂળા જો આ રીતના થઈ ગયા છે ત્યારે તો થોડાક મોટા થઈ ગયા. જો આ રીતના છે મૂળા. પહેલાં તો પહેલાંના વિડીયોમાં તમે જોયું હશે કે મૂળા નાના નાના હતા, હવે અત્યારે તો ખાઈ એવા થઈ ગયા છે. તો આપણે મૂળા લઈ લીધા છે અને હવે વયા જેવી પાછા સીધા ઘરે. તો હજી એકાદ મૂળો લઈ લેવો વધારે કાં. જો આ મૂળા લઈ લીધા છે આપણે અને હવે ઘરે વયા જેવી બપોરા પાણી કરી લઈએ. કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. તો જો મૂળા ધોવાનું ધોવા મળી ગઈ કાં. ગારાવાળા છે ને, જો થોડા થોડા ધૂળવાળા છે.
હા હો. તમે લઈ આવ્યા તા કરો હતા તમે કઈ ગારાવાળા ધોયા તો નહીં.
તારે ધોવાના હોય, કોણ ધોવે?
તમે શાક હોત રસોઈ હોત શાક હોત બનાવો છો, એક મૂળા નો થઈ ગયો.
તારે એટલે તારે ધોવાના હોય, તારે ખાવા તારે ધોવા પડે ને, કોણ ધોવે?
એ વાત સાચી હો. તો રસોઈ તો શાક તો તોય બનાવો છો, હું ખાવ છો તોય.
એ તો ક્યારેક ક્યારેક કપાઈને બનાવવું પડે. હાલો મૂળા બૂળા ધોઈ વેળા છે કાં. એક જ ધોવાનો હોય, એક જ મૂળો ધોવાનો તો બધા.
હે? ના ના, ત્રણ જ લાવ્યા.
હમ ત્રણે જોઈએ એટલે બધા ખૂટી જાય.
એક પલવી હારું રાખવાનો.
હાલો મૂળા બુળા ધોઈ વાળા કટિંગ બટિંગ કરી વાળ છે એ તો. અને તો કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો. અને હવે તો આપણે
કટિંગ બટિંગ કાંઈ નહીં ખાઈ જવાનું.
શું કે
કાંઈ કટિંગ નથી કરવાના એમ.
કટિંગ નથી કરવાના એમ કે છે. જો આખે આખા મૂળા મૂકી દીધા છે કાં.
તો
તો બપોરા પાણી કરી લઈએ અને તમે પણ હાલો બપોરા કરવા.
જો આ ઘાટી ઘાટ જો
તો મિત્રો આપણે બપોરા પાણી કરી લીધા છે અને હવે ડાયરેક્ટ આપણે વ્યા જઈએ આપણી શોપે, એટલે કે કારખાને વ્યા જવી અને વ્લોગિંગ કરશું જો ટાઈમ રહેશે કારખાને તો. બાકી હવે મળશું સાંજે ડાયરેક્ટ, તો કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. આપણે આપણે શોપે ગયા હતા ને હાન પડી ગઈ એટલે વાળુનું કામ થઈ ગયું છે. તો આપણે જો આજે તે વાળું કરવા બેસી ગયા છે. આજે શું બનાવ્યું છે? જો ગાંઠિયા, સેવ ને ટમેટાનું શાક બનાવ્યું છે અને પલવી હોય ખાવાનું ચાલુ કરી દીધું છે. કાં પલવી, નોખું જ ખાવા જોઈએ ને તારે?
એને નોખું જ લેવાનું,
મારા છોડી.
હા જો સોળવું છે એમ કહે છે, સોળવું છે ને શાક ને બધું પીરવી દીધું છે.
ત્યાં તો સોળશે.
હાથે સોળે વળશે.
હા,
હા જો એ કે હાથે સોળવું, હાથે સોળવું છે ને પેલી.
દોડતા તો હે એ ખબર જ છે આપણને.
હમ
હા,
તો જો ઠંડી છે કાં શિયાળાની, બરફ બરફ ન નાખો પડે, એમને ઠંડી જ હોય.
વગર ફ્રીજે ઠંડી થઈ જશે.
હા જો
વગર
વગર ફરી જાય ઠંડી થઈ જાય સાઈઝ અત્યારે શિયાળો રહ્યો ને એટલે પાણી પણ એટલું ઠંડુ હોય.
તો છોડ
ઉનાળામાં એટલું થતું હોય
હા જો એની મમ્મીને કહે છે સોળી દે તું કા,
છોડ.
ઉનાળામાં એટલું ઠંડુ થાય ને એટલું ઠંડુ પાણી થતું.
તો સારું ને, પણ બરફ બરફ કાંઈ લાવવું જ ન પડે કા. તો હાલો વાળું પાણી કરી લઈએ અને તમે પણ હાલો વાળું કરવા. તો પછી વ્લોગ જોવાનું ના ભૂલતા. અમે ડેઈલી વ્લોગ મૂકીએ છીએ અને અમારી ચેનલનું નામ તો તમને ખબર જ છે, અને ન ખબર હોય તો કહી દઉં, પલ્લવી ચાવડા વ્લોગ્સ.
પલવી કરે તો
અમે તો વ્લોગ જોવાનું ના ભૂલતા. છેલ્લે બધાને જય માતાજી,
તો બોલતો દીના જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ.
કે તો જય દ્વારકાધીશ કે તો
તો ફરી ફરી મળશું કાલે, ત્યાં સુધી બાય બાય, ટાટા.
આ આ આ કરે આમ કરતો આમ કર.